વિદેશમાંથી આપણે જે રૂની આયાત કરીએ છીએ એની ઉપર અત્યારે અગિયાર ટકા ડ્યુટી લાગેલી છે. એટલે કે વિદેશમાંથી કોઈએ રૂ ખરીદવું હોય તો એને અગિયાર ટકા ટેક્સ ભરવો પડે. વિદેશનું રૂ ભારતમાં અગિયાર ટકા મોંઘું કરવામાં આવ્યું છે. આવી સ્થિતિ છે છતાં આ સિઝનમાં વિદેશમાંથી જે રૂની આયાત થઈ રહી છે એ બમણી થાય એવી સંભાવના છે. બીજી ચિંતાની બાબત એ છે કે આપણે વિદેશમાં જે નિકાસ કરીએ છીએ રૂની, એ આ સિઝનમાં ગત સિઝનની સરખામણીએ અડધી થાય એવી આશંકા છે. તો વિદેશના ખેડૂતો કપાસની એવી રીતે કેવી ખેતી કરે છે કે એમના રૂને અગિયાર ટકા મોંઘું કરવામાં આવે તો પણ ભારતમાં એની માંગ વધી રહી છે, અને ભારતના ખેડૂતો એવી રીતે કેવી ખેતી કરે છે કે અહીંથી આપણે નિકાસ કરવાનો પ્રયાસ કરીએ અને આપણી જે રૂની નિકાસ છે એ સતત ઘટી રહી છે. કપાસની ખેતી જે છે એ ધીરે ધીરે ખર્ચાળ થઈ રહી છે અને કપાસની ખેતીથી હવે ખેડૂતોની સાથે ખેડૂતોના જે મજૂરો છે કે એના જે ભાગિયા છે એ પણ દૂર જઈ રહ્યા છે. તો કપાસની ખેતીના સળગતા પ્રશ્નોને થોડાક સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. આજથી પાંચ વર્ષ પહેલાં એટલે કે વર્ષ બે હજાર ઓગણીસ અને વીસની સિઝનમાં આપણા દેશમાં રૂનું ઉત્પાદન ત્રણસો અને સાઠ લાખ ગાંસડી થયું હતું, અને આ સિઝનમાં એટલે કે વર્ષ બે હજાર ને ચોવીસ પચીસની સિઝનમાં, જે સિઝન અત્યારે આપણે પૂરી કરી, એ સિઝનમાં આપણા દેશમાં કોટન એસોસિએશનનો એવો અંદાજ છે કે રૂનું ઉત્પાદન બસો અને એકાણું લાખ ગાંસડી જ થશે. એટલે કે છેલ્લા પાંચ વર્ષ પહેલાં જે ઉત્પાદન થતું હતું એની સરખામણીએ રૂનું ઉત્પાદન વીસ ટકા સુધી ઘટ્યું છે. વીસ ટકાનો ઘટાડો ખૂબ જ મોટો ઘટાડો તો કહી શકાય. આપણા દેશમાં રૂનું ઉત્પાદન સતત ઘટી રહ્યું છે. એક સમયે તો આપણે ચારસો લાખ ગાંસડી રૂનું ઉત્પાદન કરતા હતા. કપાસનો વાવેતર વિસ્તાર એટલા મોટા પ્રમાણમાં ઘટ્યો નથી, ઘટાડો ચોક્કસથી થયો છે, પણ વાવેતર વિસ્તારમાં જે ઘટાડો છે એ પ્રમાણમાં ઓછો છે અને ઉત્પાદનમાં જે ઘટાડો છે એ પ્રમાણમાં ખૂબ જ મોટો છે. એટલે એનો મતલબ એ થાય કે ખેડૂતોને પ્રતિ વીઘા જે કપાસનું ઉત્પાદન મળે છે એ સતત ઘટી રહ્યું છે અને આ ઉત્પાદન ઘટાડાના કારણે ખેડૂતો કપાસની ખેતીથી દૂર થઈ રહ્યા છે. ગત સિઝનમાં કપાસનું વાવેતર ઘટ્યું હતું, કપાસનું વાવેતર ઘટ્યું એના કરતાં ઉત્પાદન ઘટ્યું, અને અત્યારે એવી સંભાવના છે કે ગત સિઝનની સરખામણીએ પણ નવી સિઝનમાં કપાસનું વાવેતર ઘટે એવી જે અનુમાનો છે કે એવા તારણો છે એ રજૂ થઈ રહ્યા છે. આપણે ખેડૂતો સાથે વાત કરીએ તો સૌથી પહેલો પ્રશ્ન એ આવે કે કપાસની ખેતીમાં મજૂરી ખર્ચ વધ્યા છે. સામાન્ય રીતે ગુજરાતમાં ભાગ્યા દ્વારા ખેતી થાય છે, એટલે કે જે વીણવાનો ખર્ચ છે એ ભાગ્યાએ કરવાનો હોય છે, અને અત્યારે ગુજરાતમાં જે એક મણ કપાસ વીણવાનો ખર્ચ જે છે એ દોઢસો રૂપિયાથી લઈ અને અઢીસો રૂપિયાની વચ્ચે આવે છે. તમારા વિસ્તારમાં કેટલો આવે છે એ અમને જણાવજો. આથી જ્યારે પંદરસો રૂપિયાની વસ્તુ છે એનો વીણવાનો જ ખર્ચ જો બસો રૂપિયા આસપાસ સરેરાશ આવતો હોય તો બીજા જે ખર્ચા છે એ ઉમેરીએ ત્યારે જે એનું ગણિત છે એ ખરેખર શું સાબિત થતું હશે એ આપણે સમજવાનો પ્રયાસ કરીએ. ખેડૂતો માટે જે ખર્ચો છે એ કપાસમાં એક તો ઉત્પાદન ઘટી રહ્યું છે અને બીજું ગુલાબી ઈયળના કારણે દવાના છંટકાવ વધ્યા છે. ઘણા બધા વિસ્તારોમાં ચૂસિયા જીવાતોનો પણ ઉપદ્રવ, સફેદ માખીનો ઉપદ્રવ ઉત્તર ભારતમાં જોવા મળ્યો છે. આ કારણે ખેડૂતનો ખર્ચો પણ વધ્યો છે અને ભાગિયાનો ખર્ચો પણ વધ્યો છે. આથી ઘણા બધા વિસ્તારોમાં ભાગિયા ના પાડે છે કે અમારે કપાસની ખેતી નથી કરવી, અમારે મગફળી વાવી છે. ઘણા બધા વિસ્તારોમાં ખેડૂતો પોતે કહે છે કે ભાઈ અમારે ખર્ચા નથી કરવા, આથી અમારે કપાસની ખેતી નથી કરવી. તો ખેડૂત અને ભાગિયા બંને અત્યારે કપાસની ખેતીથી દૂર થઈ રહ્યા છે. આપણે થોડું વૈશ્વિક સ્તરે વાત કરીએ તો જે આ સિઝન છે, આ સિઝન માટે કોટન એસોસિએશનનો એવો અંદાજ છે કે આપણે વિદેશમાંથી જે રૂની આયાત કરશું એ અંદાજે તેત્રીસ લાખ ગાંસડી જેટલી કરશું. ગત સિઝનમાં આપણે સત્તર લાખ ગાંસડી આસપાસ વિદેશમાંથી રૂની આયાત કરી હતી. એનો મતલબ એ થયો કે સત્તર દુ ચોત્રીસ, એટલે કે લગભગ એમ કહી શકાય કે આપણી જે રૂની આયાત છે એ એક જ વર્ષમાં બમણી થઈ ગઈ છે. જ્યારે રૂની આયાતની વાત આવે છે ત્યારે સરકારના પ્રતિનિધિઓ દ્વારા તેમજ અમુક સંસ્થાઓ દ્વારા એવો દાવો કરવામાં આવે છે કે આપણે જે વિદેશમાંથી રૂની આયાત કરીએ છીએ એ મહત્તમ ઈએલએસ એટલે કે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ, જેની ખેતી આપણે ભારતમાં નથી કરતા, એ પ્રકારના રૂની કરીએ છીએ. એની જરૂરિયાત જે છે એ આપણી દસ લાખ ગાંસડી આસપાસ છે. તો આ દસ લાખ ગાંસડી જરૂરિયાતની જે વાતો થતી હતી એની સામે આપણે તો તેત્રીસ લાખ ગાંસડી રૂની આયાત આ વખતે કરી નાખશું એવી સંભાવના છે. તો અહીંયા પૂરેપૂરી સંભાવના છે કે જે વિદેશથી રૂ આવી રહ્યું છે એ ભારતીય રૂની જગ્યા લઈ રહ્યું છે અને એના કારણે ભારતીય રૂને સ્થાનિક બજારમાં પણ જગ્યા નથી મળી રહી અને વિદેશમાં પણ જગ્યા નથી મળી રહી. આપણે કપાસ બજારની વાત કરીએ તો આ સિઝનમાં ખાસ કરીને દિવાળી પછીની વાત કરીએ તો ટેકાની સપાટીની આસપાસ અને ટેકાની સપાટીથી નીચેના સ્તરે કપાસના ભાવ રહ્યા છે. આ સિઝન માટે જે ગઈ સિઝન હતી એના માટે કપાસનો ટેકાનો ભાવ પંદરસો અને ચાર રૂપિયા હતો અને કપાસનો જે ભાવ છે એ એની આસપાસ રહ્યો. ઘણા બધા વિસ્તારોમાં કપાસનો ભાવ નીચો થયો. ખેડૂતોએ આથી દેશભરના ખેડૂતોએ મોટા પ્રમાણમાં જે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા છે એને કપાસનું વેચાણ કર્યું. નવી સિઝન માટે કપાસના ટેકાના ભાવમાં ખૂબ જ નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. એટલે ટેકાના ભાવની સરખામણીએ આપણે જોઈએ તો ભાવ વધારો ટકાવારીની દ્રષ્ટિએ સારો એવો કરવામાં આવ્યો છે. પણ અહીંયા માત્ર ભાવનો પ્રશ્ન નથી, પ્રશ્ન અહીંયા કપાસની ખેતીમાં વધી રહેલ ખર્ચનો પણ છે.
અને જે કપાસનું હેક્ટર દીઠ ઉત્પાદન જે સતત ઘટી રહ્યું છે એ પણ અહીંયા પ્રશ્ન છે. તો એ સ્થિતિમાં કપાસનો પોષણક્ષમ ભાવ ખરેખર સરકાર જે નક્કી કરે છે એના કરતાં વધારે હોવો જોઈએ ને એ જો સ્થિતિમાં સરકાર વિચારશે અને એ સ્થિતિને ગણતરી કરીને અહીંયા ટેકાના ભાવ જો નક્કી થાય તો જ જે આપણું જે રૂનું ઉત્પાદન એક સમયે ચારસો લાખ ઘાસડી હતું એ થઈ શકે. બાકી ધીરે ધીરે જો આવી જ સ્થિતિ હજુ થોડા વર્ષો સુધી જો કન્ટિન્યુ રહી તો પછી જે સ્થિતિ છે એ વધુ ને વધુ ગંભીર થશે અને આ ગંભીર સ્થિતિમાં ખેડૂત પણ હેરાન થશે, ભાગિયાઓ પણ હેરાન થશે, આપણો કાપડ ઉદ્યોગ પણ હેરાન થશે અને ભારતની જે ઇમેજ બની છે કપાસમાં, કપાસની ખેતીમાં અને કપાસ ઉદ્યોગમાં, એ ઇમેજ પણ જે છે એ ધીરે ધીરે ધૂંધળી બનશે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.